આજના સમયમાં શિક્ષણનું મહત્વ ખૂબ જ છે અને દરેક સમાજની પ્રગતિ શિક્ષણ પર જ આધારિત હોય છે. ત્યારે ડીસામાં વસતો ધાણધાર પંચાલ સમાજ પણ વર્ષોથી સમાજમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરવા માટે સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરી રહ્યો છે. ત્યારે આજે દર વર્ષની જેમ આ વર્ષે પણ રેલવે સ્ટેશન ચાર રસ્તા નજીક આવેલી પંચાલ સમાજની વાડીમાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં પહેલા ધોરણથી સ્નાતક સુધી અભ્યાસ કરતા તમામ તેજસ્વી તારલાઓને પ્રોત્સાહક ઇનામો અને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી વર્તમાન સમયમાં શિક્ષણના મહત્વ વિશે ઉપસ્થિત સમાજના ભાઈ બહેનોને સમજણ આપી હતી. આ પ્રસંગે ડીસા દાણદાર પંચાલ સમાજના પ્રમુખ રમેશભાઈ પંચાલ, સતીશભાઈ પંચાલ, ભીખાભાઈ પંચાલ, અશોકભાઈ પંચાલ, દિલીપભાઈ પંચાલ, ડાયાભાઈ સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વકર્મા ભગવાનની જય. આજ રોજ શ્રી ધાંધાર પંચાલ સેવા સમાજ ડીસા દ્વારા 10મો સરસ્વતી સન્માન સમારોહ, ડીસામાં વસતા તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટેનો આ કાર્યક્રમ છે. અમે લોકો સમાજના બધા ભાઈઓ બહેનો સાથે મળીને ઉજવણી કરીએ છીએ. એમાં સમાજના ઉચ્ચ ટકાવારી મેળવેલા વિદ્યાર્થી ભાઈ બહેનોને ઇનામ અને શિલ્ડને આપી અને સન્માનિત કરીએ છીએ. આમાં દાતાઓના યોગદાનથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ. શ્રી ધાંધાર પંચાલ સેવા સમાજ ડીસા દ્વારા આ પ્રોગ્રામમાં અંદાજે 400 જ્ઞાતિજનો ઉપસ્થિત રહે છે. આ મુજબ અમે દર સાલ આ પ્રોગ્રામ કરીએ છીએ.